Anand jilla ના Hadgod ગામમાં તારીખ 16/9/2024ના રોજ ઈદે મિલાદુન્નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના દિવસે ભવ્ય જુલુસ નીકાળવામાં આવ્યું. માનવ શ્રેષ્ઠ મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની પધરામણીના દિવસે Hadgod ગામના મુસ્લિમ બિરાદરો દ્વારા ખૂબ જ મોટી સંખ્યામાં જુલુસ નીકાળવામાં આવ્યું. આ જુલુસની અંદર શ્રદ્ધાળુઓ ખૂબ જ મોટી સંખ્યામાં જોડાયા, જે તમે Hadgud Ki Awaj ચેનલના માધ્યમથી જોઈ શકો છો. જુલુસનો પ્રારંભ સૈયદ કમાલુદ્દીન રહેમતુલ્લાહ અલૈહિના આસ્થાનાથી કરવામાં આવ્યો. ત્યારબાદ જુલુસ સમગ્ર ગામમાં ફરી અને ત્યાંથી Hadgod તાબેના જહાંગીરપુરા રહી અને પરત સૈયદ કમાલુદ્દીન રહેમતુલ્લાહ અલૈહિના આસ્થાના ઉપર ફર્યું. આ સમયે જુલુસમાં સામેલ દરેક લોકોને Hadgod ગામના યુવાઓ તરફથી અને સમગ્ર ગામ તરફથી લોકોએ ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં નિયાજ વહેંચી. નાના નાના બાળકો, મોટેરાઓ અને દરેક લોકો આ જુલુસની અંદર જોડાયા. આ જુલુસ ખૂબ જ મોટી સંખ્યામાં હતું અને શાંતિપૂર્ણ રીતે સંપન્ન થયું. આ જ દ્રશ્યો સૈયદ કમાલુદ્દીન રહેમતુલ્લાહ અલૈહિની આસ્થાના આગળના તમે જોઈ શકો છો. સંપૂર્ણપણે શાંતિપૂર્ણ રીતે આ જુલુસ સંપૂર્ણ થયું.